નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વલસાડ જિલ્લાની ત્રણ નગરપાલિકાની ચૂંટણી જાહેર થઈ છે, જેમાં વલસાડ, ધરમપુર અને પારડી નગરપાલિકાની ચૂંટણી યોજાશે. વલસાડ જિલ્લાની ત્રણ નગરપાલિકા સહિત ઉમરગામ તાલુકા પંચાયતની બે અને કરપડા તાલુકા પંચાયતની એક બેઠક પણ ચૂંટણીમાં યોજાશે. ચૂંટણી જાહેર થતાં જિલ્લાનું રાજકારણ ગરમાયું છે. તમામ ત્રણ નગરપાલિકા પર ભાજપનું શાસન હતું. એક વખત ત્રણેય નગરપાલિકામાં ભાજપ જીતશે તેવો જિલ્લા ભાજપ પ્રમુખ હેમંત કંસારાએ આત્મવિશ્વાસ વ્યક્ત કર્યો છે. તો સાથે જ પાલિકાની ચૂંટણીને લઈને બંને પક્ષોમાં કાર્યકર્તાઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જિલ્લાનું રાજકારણ હવે ચૂંટણી મોડમાં આવી ગયું છે.
ગુજરાત ચૂંટણી પંચે 4:30 વાગ્યાની પોતાની પ્રેસ કોન્ફરન્સની અંદર ગુજરાતની સામાન્ય ચૂંટણીઓ અને તાલુકા, જિલ્લા અને મહાનગરની પેટા ચૂંટણીઓ જે જાહેર કરી છે, તો એ જે ચૂંટણીની જે તારીખો જે છે એ તારીખો પણ જાહેર કરી દીધી છે. આજે જાહેરનામું પડી ગયું છે. 27 તારીખે જાહેરનામું પ્રસિદ્ધ થવાનું છે. પહેલી તારીખ સુધી ફોર્મ ભરાવાના છે. ત્રીજી તારીખે ચકાસણી છે. ચોથી તારીખે ફોર્મ ખેંચવાની તારીખ છે. 16 તારીખ એ મતદાનની તારીખ છે. જરૂર જણાય જો ફેર મતદાનની શક્યતા હોય તો 17 તારીખ અને 18 તારીખે પરિણામ જાહેર થવાની તારીખો જે ચૂંટણી પંચે જે જાહેર કરી છે, એનાથી સમગ્ર વલસાડ જિલ્લાની જો હું વાત કરું તો વલસાડ જિલ્લાની અંદર ત્રણ નગરપાલિકાઓ છે. એની અંદર છે વલસાડ નગરપાલિકા, ધરમપુર નગરપાલિકા અને પારડી નગરપાલિકા. એ ત્રણે ત્રણ નગરપાલિકાઓની સામાન્ય ચૂંટણીઓ યોજાવાની છે. એની સાથે સાથે ત્રણ જેટલી તાલુકા પંચાયતની પેટા ચૂંટણીઓ પણ થવાની છે, જેમાં ઉમરગામની અંદર એક તાલુકા પંચાયત જે ફણસા 1 જે છે એ તાલુકા પંચાયત સીટની પણ પેટા ચૂંટણી થવાની છે. બીજી એક જે તાલુકા પંચાયત સીટ છે ઉમરગામ તાલુકાની જ સરીગામ 2 તાલુકા પંચાયત સીટનું નામ છે, એની એક પેટા ચૂંટણી યોજાવાની છે. અને કપરાડા તાલુકાની ગોઠણ સીટ જે છે એની પણ એક તાલુકા પંચાયત સીટની પેટા ચૂંટણી યોજાવાની છે. આમ કુલ ત્રણ નગરપાલિકા અને કુલ ત્રણ તાલુકા પંચાયતની પેટા ચૂંટણીઓ વલસાડ જિલ્લાની અંદર યોજાવાની છે. એના માટે ભારતીય જનતા પાર્ટી પૂરી તૈયારી અગાઉથી જ કરી રાખી છે અને સમગ્ર પેટા ચૂંટણી હોય કે ત્રણે ત્રણ નગરપાલિકા હોય, એની અંદર ભારતીય જનતા પાર્ટી ભવ્ય વિજય પ્રાપ્ત કરીને વલસાડ જિલ્લાની જે એક પરંપરા જે છે એ પરંપરા જાળવીને ત્રણે ત્રણ નગરપાલિકાઓના લગભગ બધી જ સીટો અમે જીતી જઈશું એવો આશાવાદ વ્યક્ત કરીએ છીએ. અને પ્રદેશે જે અમારા વલસાડ જિલ્લા ઉપર જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસને અમે ફળીભૂત કરશું એવા આત્મવિશ્વાસ સાથે અમે આ ચૂંટણીની અંદર ઉતરીશું.
હા, એક સવાલ એ છે કે જે પ્રમાણે આપ બી હવે આ ચૂંટણીની અંદરમાં ઉતરશે તો ત્રિપક્ષીય જંગ જમશે ખરો?
આપને અમે ભલે ચૂંટણીની અંદર ઉતરીએ, પરંતુ ભારતીય જનતા પાર્ટીનું જે ચૂંટણીનું આયોજન હોય છે, ભારતીય જનતા પાર્ટીના છેક બૂથની સમિતિઓથી લઈને પેજના પ્રમુખોથી લઈને છેક પેજ ઉપર જે 30-30 મતદારો આવે છે તેની પણ ભારતીય જનતા પાર્ટીએ ચૂંટણી કરી છે. પછી એ ત્રિપાખી હોય કે એ ગમે એક પક્ષ હોય, આમ ભારતીય જનતા પાર્ટીને એનાથી કોઈ ફેર પડતો નથી. ભારતીય જનતા પાર્ટી પોતાના કાર્યકર્તાઓની તાકાત અને આત્મબળથી અને પોતાની કાર્યપદ્ધતિથી અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કમિટેડ કાર્યકર્તા હોય છે, સમર્પિત કાર્યકર્તા હોય છે, એ પોતે જ ઉમેદવાર હોય એ જાતનું ભારતીય જનતા પાર્ટીનો દરેક કાર્યકર્તા પોતાને સમજે છે અને એ રીતે ચૂંટણીની પ્રક્રિયાની અંદર ભાગ લે છે, જેનાથી આનું ખૂબ સારું પરિણામ ભારતીય જનતા પાર્ટીને મળશે.
Bureau report, Nation Plus News, Valsad. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.